હેલો દોસ્તો, કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. મિત્રો, આજે ફેસબુકમાં રીલ બનાવતા બનાવતા ઘણી મજલ કાપી નાખી. 1,18,000 ફોલોઅર્સ સુધી પહોંચી ગયો. મિત્રો, આજે એવા મિત્ર આવ્યા છે કે જે મારા ફેસબુકના આશિક છે અને આજે મને જોવા માટે આવ્યા છે. એટલે આજ મને પણ ખુશી થઈ કે ભાઈ, કોણ છે આ આશિક? તો આપણે એમને મળીએ અને એમની સાથે વાત કરીએ. આજે સ્પેશિયલ મને જોવા માટે અને મળવા માટે આવ્યા હતા. એને કેમ પ્રેરણા થઈ એની પાસેથી જ જાણીએ. કરો રાજ સ્ટુડિયો ફોલો, લાઈક. સર, નમસ્કાર. નમસ્કાર. આજે તમે મારા સુધી પહોંચ્યા, કેમ?
ઘણા સમયથી ઈચ્છા હતી. 2-3 મહિનાથી હું તમારા વ્યવસ્થિત લાઈવ વિડીયો જોતો. મારું ગામ મેંદરડા છે. એ રાજુભાઈ ખરેખર આવી રીતના અવાજ છે કે એમાં કાંઈ પેલું સ્કીનમાં કે કાંઈ ઉંમરમાં કાંઈ એવું હોય છે. લાઈવ જોવાની ઘણા સમય થાય છે. આજ સંજોગો વસાત વડી આવવાનું થયું અને રાજુભાઈને મળવાનું થયું. બહુ સરસ લાઈવ મૂકે છે. ઘણું બધું મોટિવેશનનું કામ હોય, ઘણું બધું કે ગામને પ્રોત્સાહિત, અવનવા ફેસિલિટીની સુવિધાઓ, કોઈ એસટીની આ છે, ઘણા બધા એના વિડીયો હોય. બહુ સારી વ્યવસ્થાનું સારું કામ કરે છે. રાજુભાઈનું કામ બહુ એકંદર મને બહુ સારું લાગ્યું. એટલે ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે રાજુભાઈને જોવા છે એકવાર વડિયા જ આવી.
ખૂબ ખૂબ ગમ્યું. અને તમે આજે મને મળવા આવ્યા છો તો આજે મારા ફેસબુક મિત્રોને કહી દો કે રાજ સ્ટુડિયો કરો ફોલો, લાઈક.
Raj Studio કરો લાઈક, કરો follow.
Okay, thank you sir.